મારું નામ કમલેશભાઈ ડોડિયા એડવોકેટ રાજકોટ રાજકોટ એ સૌરાષ્ટ્રનું રાજધાની કહી શકાય એવું એક સેન્ટર છે રાજકોટના જે કાંઈ કેસો છે સૌરાષ્ટ્રના જે કાંઈ કેસો છે એના માટે થઈ અને રાજકોટના તથા સૌરાષ્ટ્રના વકીલોને હાઈકોર્ટમાં જાય ત્યારે સમયનો વ્યય થાય છે ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ બોમ્બે દરેક જગ્યાએ હાઈકોર્ટની હાઈકોર્ટ ની બેન્ચ આપવામાં આવેલી છે અત્યારે આપણે જોઈએ તો સૌરાષ્ટ્રની અંદર અગિયાર જિલ્લા છે એ અગિયાર જિલ્લાનું જે સેન્ટર છે એ રાજકોટ છે કચ્છના જે કેસો છે એ પણ હાઈકોર્ટમાં જવા માટે થઈને એ લોકોને બહુ જ સમય નો વ્યય થાય છે બહુ દૂર થાય છે વિચાર કરો કે પોરબંદર થી કોઈ વ્યક્તિ હાઈકોર્ટમાં જાય તો એને પણ સમયનો એટલો વ્યય થાય છે એને રોકવા માટેની વ્યવસ્થા એને સમયસર પહોંચવા માટેની વ્યવસ્થા એવા સંજોગોની અંદર જયારે અન્ય રાજ્યોની અંદર હાઈકોર્ટની સર્કિટ બેન્ચ આપવામાં આવતી હોય ત્યારે રાજકોટમાં પણ સર્કિટ બેન્ચ આપવામાં આવે એવી એક અમારી માગણી છે ભૂતકાળની અંદર ઓગણીસો ને ની અંદર છ મહિના સુધી હાઈકોર્ટની બેન્ચ મેળવવા માટે થઈ અને આંદોલન કરવામાં આવ્યું હતું અને ત્યારે એક વાત એવી આવી હતી કે ભાઈ હાઈકોર્ટને સર્કિટ બેન્ચ આપે પણ ત્યારે તે સમયે આંદોલન કરનાર જે વકીલ મિત્રો હતા એમણે એવું કીધું કે ભાઈ અમને ફૂલ બેન્ચ આપો એના કારણે કદાચ એવું અમને સાંભળવામાં આવ્યું છે કે આપણને સર્કિટ બેન્ચ નહોતી મળી ત્યાર પછી પણ ઘણી બધી વાર આંદોલનો થયા છે રાજકોટ બારના તમામ એડવોકેટ મિત્રો છે એ અમારી સાથે છે રાજકોટ જિલ્લાના અલગ અલગ બારના જે વકીલ મિત્રો છે એ અમારી સાથે છે એની સાથે સાથે રાજકોટની ની અંદર રાજકોટના જિલ્લાઓમાં જે વકીલ એનું ટેલેન્ટ અને હાઈકોર્ટની સર્કિટ બેન્ચ મળવા માટે થઈ અને માની લો કે પોરબંદરના વકીલો છે જામનગરના વકીલો છે સુરેન્દ્રનગરના વકીલો છે બોટાદ છે મોરબી છે છે ના છે બધા જ વકીલ મિત્રો પક્ષકાર લોકો પણ જવું પડતું હોય છે ત્યારે સામાન્ય જનતા પણ આપવામાં આવે એનાથી ફાયદો થવાનો છે એટલા માટે થઈ અને અત્યારે અમારી માંગણી છે કે રાજકોટ હાઈકોર્ટ મળવી જોઈએ